પાલીતાણામાં શેત્રુંજય તીર્થના ડોળી કામદારો ફરી એકવાર અસામાજિક તત્વ એવા વિરેશ શેઠના ત્રાસના વિરોધમાં ટાઉન પોલીસ મથકે ટોળે ટોળા ઉમટ્યા હતા. ડોળી કામદારોએ આરોપ લગાવ્યો કે વિરેશ શેઠ તેમના કામમાં દખલ કરે છે, ત્રાસ આપે છે અને ધમકીઓ આપીને તેમની રોજીરોટીને અસર કરે છે. આ મુદ્દે તેઓએ પોલીસને રજૂઆત કરી અને વિરેશ શેઠ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી. આ પહેલા પણ ડોળી કામદારો આવી જ ફરિયાદો સાથે હડતાળ પર ઉતર્યા હતા.
શું ઘટના બની છે?
આપણે ઠેલા ઉતાર્યા છે યાત્રિકના 300 રૂપિયામાં, એ ઠેલા મેકીને વ્યા ગયા છે. તો અત્યારમાં હું લઈને ગઈ ત્યાં તો વિરાટ કાકાએ મારો હાથ પકડ્યો છે. પછી અરવિંદભાઈ રહ્યા, દીનાભાઈ રહ્યા, દિનેશભાઈએ ધક્કો માર્યો છે. અને આ રીતે તો અમારી માથે, મજૂર માથે અને ડોળીવાળા માથે ધક્કામુક્કી તો કરે જ છે. તો અમને વિરાટ કાકા આ રીતે ફાવતા નથી, તો એમને કાઢો.
અમે પહેલાં પણ વારંવાર રજૂઆત કરી, પહેલાં હડતાલ કરી હતી તો પણ કોઈ હજી સોલ્યુશન થયું નથી. હજી અમારા વિરેશભાઈ ફૂલચંદભાઈ શેઠ નામના વ્યક્તિ દ્વારા હજી એમના ત્રાસ ચાલુ છે. આજે પણ એક બૈરાનો હાથ પકડી અને મજૂરના થેલા હતા તે બધા લઈ જવામાં આવ્યા. યુનિયનના દ્વારા અમારા જે કાંઈ વ્યવસ્થા કરવામાં આવતી તે વ્યવસ્થામાં અવ્યવસ્થા ઊભી કર્યા કરે છે વારા ઘડીએ, અને કામદારો એટલા બધા ત્રાસ છે તેમનેથી, તો તેમને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ સહકાર આપે, પણ કોઈનું સાંભળવા માટે એ વ્યક્તિ તૈયાર નથી. તેને તાત્કાલિક ધોરણે એમને આ દૂર કરવામાં આવે એવી અમારી.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અરવિંદ. અરવિંદ, ડોલી કામદારો જે છે તે હડતાળ પર ઉતરી ગયા છે, શું વિગતો છે?
ચોક્કસથી કૃષ્ણા, જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે જે જૈનોનું પવિત્ર યાત્રાધામ ગણાય છે પાલીતાણા, ત્યાં શેત્રુજી તળેટી વિસ્તારમાં જે ડોળી કામદારો જે જૈન યાત્રિકો આવતા હોય છે તેમને યાત્રા કરાવવા માટે લઈ જતા, આ જે ડોળી કામદારો છે તેમને વિરેન શેખ નામના કોઈ અસામાજિક ઇસમ દ્વારા વારંવાર હેરાન કરવામાં આવતા હોય છે, મહિલાઓ સાથે અસભ્ય વર્તન કરવામાં આવતું હોય છે તેવા આક્ષેપ સાથે આજે જે ડોળી કામદારો છે તે તમામ કામદારો, મહિલાઓ, પુરુષો હડતાલ પર ઉતરી ગયા હતા. તેમના આ પ્રશ્ન લઈને અગાઉ પણ તેઓ હડતાલ પર ઉતર્યા, પરંતુ તે સમયે તેમની સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું ન હતું. તેમને બાહેધરી આપવામાં આવી હતી, પરંતુ નિરાકરણ ન આવતા આજે ફરીવાર જે ડોળી કામદારો છે તે ફરીથી હડતાલ પર ઉતરી ગયા છે. જી.
જી, આભાર અરવિંદ માહિતી આપવા માટે.